હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો પંચોતેર બે હજાર ચોવીસ પચીસ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગની પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવામાં આવેલા છે. તો તે બાબતની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિગતે જોઈએ મિત્રો. મંડળની જાહેરાત ક્રમાંક બસો પંચોતેર બે હજાર ચોવીસ પચીસ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની પાંચ જગ્યાઓ માટે તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ હતી. ઉક્ત પરીક્ષાની તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરી ઉમેદવારો પાસેથી વાંધા સૂચનો મગાવવામાં આવેલ હતા. ઉક્ત પ્રોવિઝનલ આન્સર કી સામે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ મંડળ દ્વારા વિષય નિષ્ણાંત પાસેથી અભિપ્રાય મેળવી તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉપરોક્ત વિગતે સદર પરીક્ષામાં મંડળ દ્વારા પ્રશ્નપત્રના પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો મળી કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા. પરીક્ષાની પ્રસિદ્ધ કરવામાં આવેલી ફાઇનલ આન્સર કી ધ્યાને લઈ પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નોના કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero marks આપવામાં આવેલ અને પ્રત્યેક ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવેલ. જ્યારે પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવેલ. તે મુજબ સ્પર્ધાત્મક કસોટીમાં હાજર રહેલ કુલ બસો ઉમેદવારોએ મેળવેલ ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ આ સાથે સામેલ કરવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. તો ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો અહીં મિત્રો એનેક્સર એ આપેલું છે, જેમાં તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ આપેલા છે. તો મિત્રો, અહીં confirmation number, roll number, full નામ, birth date, category, P S group અને પાર્ટ એમાં મેળવેલા ગુણ તેમજ પાર્ટ બીમાં મેળવેલા ગુણ અને ટોટલ માર્ક તમામ વિગતો આપેલી છે. તો તમામ ઉમેદવારોએ પોતે મેળવેલા ગુણ જોઈ લેવા જરૂરી છે. ટોટલ મિત્રો જોવા જઈએ તો બસો દિવ્યાંગ ઉમેદવારોએ મેળવેલા ગુણ જારી કરવામાં આવેલા છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. તો જે દિવ્યાંગ ઉમેદવાર મિત્રોએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષા આપી હોય તેમણે પોતાના ગુણ ખાસ જોઈ લેવા. સાથે સાથે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો પંચોતેર બે હજાર ચોવીસ પચીસ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ સંવર્ગની આઠ આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ બસો ઉમેદવારોએ મેળવેલા ગુણની ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલું છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય છે તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધેની ઉમેદવારો માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો અહીં મિત્રો, અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા કુલ બાર ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી આપેલી છે. તો અહીં confirmation number, roll number, full નામ, કેટેગરી અને ટોટલ માર્ક તમામ વિગતો આપેલી છે. તો ટોટલ મિત્રો બાર ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે. પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ મિત્રો અહીંયા આપેલો છે. કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર દસ એ, ગાંધીનગર. અને તારીખ મિત્રો આપેલી છે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયાર કલાકે અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ છે અને તે સંબંધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. અને વધુમાં ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અચલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિ પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી લેવી કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવીને તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો એ મિત્રો, પ્રમાણપત્રોનો ક્રમ આપેલો છે. શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, ત્યારબાદ મિત્રો એસઈબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ, બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર ત્રેવીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન મેળવેલ નોન ક્રિમિનલ પ્રમાણપત્ર. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ છવ્વીસ ચાર બે હજાર બાવીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર, ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ અને પ્રમાણપત્ર અને શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતના લાગુ પડતા તમામ પ્રમાણપત્રો અને તમામ સેમેસ્ટરની માર્કશીટ તેમજ પ્રમાણપત્રો, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં સક્ષમ અધિકારી તરફથી મેળવેલું પ્રમાણપત્ર, ફોટો આઈડી પ્રૂફ સરનામાવાળું અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા. તો પ્રમાણપત્રોનો ક્રમાનુસારની યાદી પણ આપેલી છે. અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો પંચોતેર બે હજાર ચોવીસ પચીસ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરવાનું ફોર્મ પણ આપેલું છે. તો એ પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો રહેશે, તારીખ સમય લખવાનું રહેશે, ઉમેદવારનું નામ અહીં મિત્રો ગુજરાતીમાં અને અંગ્રેજીમાં કેપિટલ અક્ષરમાં, જન્મ તારીખ લખવાની રહેશે અંકમાં અને શબ્દોમાં. ત્યારબાદ પચીસ ચાર બે હજાર પચીસના રોજ ઉંમર લખવાની રહેશે, તો વર્ષ, માસ અને દિવસમાં લખવાની રહેશે, વતનનું સરનામું અને હાલનું સરનામું, ત્યારબાદ સંપર્કની વિગત, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ, એસએસસીનું જન્મ તારીખ દર્શાવતું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે અને અહીં મિત્રો હા ટીક કરવાનું રહેશે. અનામત કેટેગરીમાં સમાવેશ થાય છે તો જે લાગુ પડતો હોય એ ટીક કરવાનું રહેશે અને પ્રમાણપત્ર જોડવાનું રહેશે. કઈ કેટેગરીમાં આવો છો તે દર્શાવવાનું રહેશે, તો અહીં મિત્રો કેટેગરી લખવાની રહેશે. સંબંધિત જિલ્લાના સક્ષમ અધિકારીએ ઇસ્યુ કરેલ પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ જો હા તો હા અને દર્શાવવાનું રહેશે. એસઈબીસી ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ ક્રિમિલિયરમાં સમાવેશ થતો નથી તેવું નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે અને અહીં મિત્રો ટીક કરવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવ્યા મુજબ શૈક્ષણિક લાયકાત અહીં મિત્રો પદવીના પ્રમાણપત્રો સામેલ કરવાના રહેશે અને લાયકાત લખવાની જણાવવાની રહેશે તેમજ હા ના ટીક કરવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવ્યા મુજબનો આશરે બે વર્ષનો અનુભવ પ્રમાણપત્ર સામેલ, જો અનુભવ માંગેલ હોય તો અનુભવ હોય તો હા દર્શાવવાનું રહેશે. કોમ્પ્યુટરના પાયાનું જ્ઞાન સીસીસી અંગેનું પ્રમાણપત્ર દર્શાવવાનું રહેશે, તો અહીં વિગતો દર્શાવવાની રહેશે અને હા અથવા ના દર્શાવવાનું રહેશે. ત્યારબાદ પીએસ કેટેગરીના ઉમેદવારોએ સક્ષમ સત્તાધિકારીએ ઇસ્યુ કરેલ પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે. પીએસ ટકાવારી દર્શાવવાની રહેશે અને હા અથવા ના દર્શાવવાનું. ત્યારબાદ અહીં મિત્રો પીએસ પ્રમાણપત્ર નંબર અને તારીખ દર્શાવવાની રહેશે અને પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારીની વિગતો પણ દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીં સહી કરવાની અને ઉમેદવારની સહી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિ પત્રક, તો આ સંમતિ પત્રક મિત્રો ભરવાનું રહેશે. અહીં ઉમેદવારનો ફોટો લગાવવાનો રહેશે, ઉમેદવારના વાલીનો ફોટો જેના પર ઉમેદવારે સહી કરવાની રહેશે, ઉમેદવારની સહી, વાલીની સહી અને સ્થળ, તારીખ તમામ વિગતો ભરવાની રહેશે. તો જે ઉમેદવારોએ ભાગ લીધેલો છે અને જેમના પ્રમાણપત્રો ચકાસણી માટે નામ આવેલા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. પ્રમાણપત્રો ચકાસણી માટે ટોટલ બાર ઉમેદવારોને છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયાર કલાકે પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે. તો તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.